નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણો વિષય છે આત્મજ્ઞાન. ભગવદગીતાનો વિષય પણ આત્મજ્ઞાન જ છે. તો આત્મજ્ઞાનથી શું લાભ થાય છે એ તો આપણે જાણવું જ જોઈએ. જગતના પદાર્થો અને વિષયોનું જે પણ વિષયનું આપણને જ્ઞાન થાય છે તે હંમેશા લાભકારક જ હોય છે. જ્ઞાન માત્ર લાભદાયી છે. જ્ઞાનનો દુરુપયોગ થાય એ વાત જુદી છે, પણ જ્ઞાન માત્ર લાભદાયી છે. તો જો જગતના પદાર્થો અને વિષયોનું જ્ઞાનથી આપણને લાભ થતો હોય, જેમ કે તમને એકાઉન્ટનું જ્ઞાન હોય તો સારી જોબ મળે અને તમે કેરિયરમાં આગળ વધી શકો. ડૉક્ટરીનું જ્ઞાન હોય ડૉક્ટર બનીને સેવા કરી શકે. એવી રીતે આત્માનું જ્ઞાન પણ લાભદાયી છે. પણ અત્યારે આપણે આત્માને જાણતા નથી, એટલે આત્માના કયા લાભો છે તે વિશે પણ આપણે જાણતા નથી. આત્માના જ્ઞાનથી લાભ થાય છે એ લાભો જગતના પદાર્થો અને વિષયોના જ્ઞાનથી થતા લાભો કરતાં પણ સર્વશ્રેષ્ઠ છે. આપણે કશું જ નથી જાણતા, એટલે આપણે સર્વશ્રેષ્ઠ લાભથી વંચિત રહીએ છીએ અને સંસારના જે નાના મોટા લાભો હોય છે તેની પાછળ દોડતા રહીએ છીએ. આ વિડીયોમાં આપણે આત્મજ્ઞા જ્ઞાનથી જે મહત્ત્વના લાભો થાય છે તે વિશે એક લાભની ચર્ચા કરીશું. બીજા પણ મહત્ત્વના લાભો છે, પણ વિડીયો લાંબો ના થઈ જાય એટલા માટે આજે આપણે એક એક લાભ વિશે ચર્ચા કરીશું અને બીજા લાભોની ચર્ચા બીજા આપણે આના પછીના વિડીયોમાં જોઈશું. આપણે જળ વિકારી વિનાશી દેહ વિકાર પામતો રહે છે અને છેલ્લે મૃત્યુ પણ પામે, અને અવિકારી અવિનાશી ચૈતન્ય તત્વના મિશ્રણ રૂપ છીએ. આપણે ખાલી દેહ જળ દેહ પણ નથી, આપણે ખાલી ચૈતન્ય પણ નથી.
We are conscious entity, એટલે આપણે ચૈતન્ય રૂપ છીએ, પણ ખાલી ચૈતન્ય નથી અને ખાલી જળ દેહ પણ નથી, કારણ કે ચૈતન્ય વિનાનો જળ દેહ તો લાશ કહેવાય છે. તો આપણે આ વિકારી વિનાશી જળ દેહ અને અવિકારી અવિનાશી ચૈતન્યના મિશ્રણમાં આપણે અવિકારી અવિનાશી ચૈતન્ય રૂપ જીવાત્મા છીએ એવું દ્રઢ થાય એ આત્મજ્ઞાન છે. અત્યારે આપણે આપણને દેહરૂપ માનીએ છીએ, મતલબ કે હું આ સ્થૂળ દેહ છું, ઇન્દ્રિયો છું, મન છું, બુદ્ધિ છું વગેરે, અને આપણને દેહના આશ્રિત માનીએ છીએ, અર્થાત આ દેહ છે તો જ હું છું. હું આપણને એ વાતનું જ્ઞાન જ નથી અથવા આપણને વિચાર પણ નથી આવતો કે હું દેહ તો જડ છે, મારા વિના દેહ રહી નથી શકતો, એને કશું જ્ઞાન થતું નથી, અનકોન્શિયસ માણસને કશું જ્ઞાન થતું, તો હું દેહ તો નહીં જ હોઈ શકું. તો હું એ જો હું દેહ નથી તો હું શું છું એનું આપણને જિજ્ઞાસા થવી જોઈએ અને જાણવાની ઈચ્છા પણ કરવી જોઈએ. હું દેહ છું એવું માનીએ છીએ આપણે, એટલે જળ, દેહ, મન, બુદ્ધિ વગેરેના સુખ દુઃખોને આપણા માનીએ છીએ. જેમ કે સ્થૂળ દેહ ઘરડું થાય તો દેહ ઘરડો થયો છે, પણ આપણે શું બોલીએ છીએ? હું ઘરડો થઈ ગયો ભાઈ. આપણે એમ બોલીએ છીએ કે મારું મન આજે ખરાબ છે, મનને મારું કહીએ છીએ, અને હું જેને મારું કહું છું એનાથી હું અલગ જ હોઉં. મારું ઘર કહું તો હું ઘર નથી, મારી ગાડી કહું તો હું ગાડી નથી. તો હું મારું મન આજે ખરાબ છે એવું બોલીએ તો આપણે મનને તો મારું કહી દીધું, તો મન ક્યાંથી મારું થયું? તો હું મન પણ નથી. મારી બુદ્ધિ બેર મારી ગઈ હતી તો મારી કહી તો હું ક્યાંથી બુદ્ધિ બન્યો? હું કશું નથી. મારી આંખો આજે ખરાબ થઈ ગઈ છે તો આંખો મારી કઈ, એ ક્યાંથી મારી થઈ? મતલબ કે હું દેહ, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો નથી, પણ બધા વિકારોના કારણે એ દુઃખી થાય. અનુભવ મન બુદ્ધિમાં થાય છે, આત્મામાં નથી થતો. આત્મા તો સાક્ષી માત્ર જ.
પણ આપણે એ શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયોના મનને ખોટું લાગ્યું એટલે આપણે એમ કહીએ છીએ કે મને ખોટું લાગ્યું. મને નથી ખોટું લાગ્યું. જે પોતાને આ દેહમાં રહીને પોતાને મનરૂપ માને છે એ અહંકારને ખોટું લાગ્યું છે. અહંકારને ખોટું લાગે ને ખરું લાગે છે, જીવાત્માને નથી લાગતું. આત્મા તો એનાથી અલિપ્ત જ રહે છે. આપણે આ દેહમાં આવ્યા હતા અને આ દેહનો સમય પૂરો થશે એટલે આ દેહને છોડીને ચાલ્યા પણ જઈશું. ચાલી જનાર બીજો છે, દેહને છોડી જનાર. દેહ તો અહીં જ પડેલો રહેલો છે. લોકો એમ કહે છે કે અમુક અમુક માણસ મરી ગયો તો એ ક્યાં મરી ગયો છે? દેહ તો આ પડ્યો, દેહ મરી ગયો છે, એ માણસ જતો રહ્યો. તો આપણે આ વિકારી વિનાશી દેહ અને અવિકારી અવિનાશી ચૈતન્યના મિશ્રણમાં આપણે ચૈતન્યરૂપ છીએ. નહીં તો મેં પહેલાં કહ્યું એમ આ શરીર લાશરૂપ છે આપણા વિના ના મિશ્રણમાં આપણે અવિકારી અવિનાશી ચૈતન્યરૂપ છીએ એવું દ્રઢ થવું એ આત્મજ્ઞાન છે. આપણે જળ દેહ નથી પણ ચૈતન્યરૂપ છીએ એવા દ્રઢ જ્ઞાનથી આપણને આત્મજ્ઞાન થાય છે. અને જેને આત્મજ્ઞાન થાય છે એ વિદ્વાનો અત્યારે આ જીવનમાં જ જીવતે જીવ જીવનમુક્ત થઈ જાય છે અને દેહ છોડ્યા પછી એમને મોક્ષ પણ પામી જાય છે. આપણે આત્મરૂપ છીએ, આપણે આત્મરૂપ છીએ, ચૈતન્યરૂપ છીએ. એટલે જડ વિકારી વિનાશી વસ્તુઓમાં જે કંઈ ફેરફારો થાય છે એનાથી અલિપ્ત રહી શકીએ છીએ. ભગવાને અધ્યાય તેરના સત્તાવીસમા શ્લોકથી અંત સુધી આત્મજ્ઞાનના મહત્ત્વના લાભો વિશેની ચર્ચા કરી છે. તો ઘણા લાભો બતાવ્યા છે. તો હું આત્મા છું, હું આ જળ દેહ અને આત્માના મિશ્રણમાં આત્મા છું એવું જ્ઞાન થવાથી શું લાભ? તો હવે આપણે એ લાભો જોઈએ. ભગવાને પ્રથમ લાભ બતાવ્યો છે સર્વત્ર સમદર્શન. મતલબ કે આત્મજ્ઞાની વિદ્વાન બધી વિનાશી વિકારી વસ્તુઓમાં રહેલા એ અવિનાશી પરમાત્માને પરમાત્માને જ જુએ છે. એ કલેવરોને, શરીરોને નથી જોતું. મતલબ કે એની આંખો ત્યાં છે પણ એની જ્ઞાનચક્ષુ, એના જ્ઞાનચક્ષુ એ વિકારી વિનાશી ખોખામાં રહેલા અવિકારી અવિનાશી આત્મા એટલે કે પરમાત્માને જ જુએ છે. એની દ્રષ્ટિ વિકારી વિનાશી દેહ કે ખોખું એના ઉપર નથી હોતી. એની દ્રષ્ટિ નહીં દેખાતા, આપણને દેખાતા નથી પણ છે, એ આપણને જ્ઞાનચક્ષુ વડે દેખાય. એ જ્ઞાનચક્ષુ વડે એને પરમાત્મા દેખાય છે. કૂતરું હોય, ગાય હોય, કીડી હોય, હાથી હોય, મનુષ્ય હોય, આ બધાના કલેવરો, આ દેહો કે પછી લાશરૂપ ખોખાઓ અલગ અલગ છે, પણ એમાં રહેલું ચૈતન્યરૂપ તત્વ જીવાત્મા અથવા તો પરમાત્મા. કારણ કે મેં આના પહેલાંના વિડીયોમાં કહ્યું છે કે જીવાત્મા પરમાત્મા પણ કહેવાય છે. આ પહેલાંના વિડીયોમાં જ કહ્યું છે. એ બધામાં એક સમાન રીતે રહેલો છે. નાનો મોટો શરીરોના આકારોથી એ નાનો મોટો નથી થતો, એક સમાન રહે છે, કારણ કે એ નિરાકાર છે. નિરાકારના આકાર ના બને કે એનો કોઈ આકાર ના હોય. વિનાશી એની દ્રષ્ટિ ફક્ત ફક્ત આત્માને જોતી રહે છે, એના જ્ઞાનચક્ષુ જ્ઞાન દ્રષ્ટિ. કારણ કે જાણે છે કે અવિકારી આ જે હું સામે મારી પાસે એક વસ્તુ કે વ્યક્તિ કે જે જીવ જે દેખાય છે એ તો ખાલી ખોખું છે, પરમાત્માનું આભાસી રૂપ છે. એના ઉપર એની અંદર જે મૂળ આધાર રૂપે તેના આત્મા રૂપે જે પરમાત્મા રહેલા છે એ તો અવિકારી અવિનાશી છે. એટલે એ આકારોથી મોહાતો નથી. હા, આપણે વ્યવહારિક જીવનમાં મોહાઈએ છીએ કે આપણે ખુશ થઈએ છીએ કે આ મગર કહેવાય ને આ હાથી કહેવાય ને આ સિંહ કહેવાય, પણ જીવાત્મા તો બધાનો એક છે, પરમાત્મા પણ એક છે. તો વિકારી વિનાશી દેહોના બદલે અવિકારી અવિનાશી પરમાત્મા પર દ્રષ્ટિ રહેવાથી આપણને શું લાભ થાય છે? અવિકારી અવિનાશી પરમાત્મા ઉપર દ્રષ્ટિ રહેવાથી આપણામાં રાગ, દ્વેષ, હર્ષ, શોક, કામના, મોહ, માયા, મમતા, કામના, આસક્તિ વગેરે દોષો રહેતા નથી. કારણ કે આપણને કલેવરોમાં રસ જ નથી. આપણને તો કલો કલેવરોમાં રહેલા પરમાત્માને આપણે તો જોઈએ છે, કલેવરોને જોતા જ નથી. ને આ બધા જે રાગ, દ્વેષ, મમતા, આસક્તિ, કામના એ બધી કલેવરોની એકબીજાની અંદર હોય છે. તમે પણ જીવમાં જીવાત્મા તરીકે કોઈ મોહ મોહ કે માયામાં ફસાતા નથી. જીવાત્માનો અહંકાર ફસાયેલો છે, જે પોતાને દેહરૂપ માને છે.
તો એ દોષો જન્મતા નથી. અને તમને તે ખબર જ છે, આ બધા રાગ દ્વેષ વગેરે દોષોથી જ આપણે સંસારમાં ગૂંચવાયેલા છીએ અને સંસારના દુઃખો અનુભવીએ છીએ. તો પ્રથમ લાભ કયો થયો? આત્મજ્ઞાની વિદ્વાન, ભગવાને પોતે પણ કહ્યું છે કે જે સર્વ વિનાશીઓમાં એક હું હું જ એક અવિનાશીને જ જુએ છે, તે જ સાચું જુએ છે. આપણે સર્વમાં અવિનાશી અવિકારી પરમાત્માને જોવાને બદલે તેના પરમાત્માના આભાસી રૂપોને જોઈએ છે, તેમને સત્ય માનીએ છીએ, તેમને મહત્ત્વ આપીએ છીએ, એટલે આપણે સંસારમાં સંસારમાં ગૂંચવાયેલા છીએ અને સંસારના દુઃખો અનુભવીએ છીએ. આપણે વિકારી વિનાશી પોતે નથી અને આપણી દ્રષ્ટિ વિકારી વિનાશી વસ્તુઓ ઉપર જતી નથી. આપણે જીવાત્મા તરીકે અવિકારી અવિનાશી છીએ અને આપણી દ્રષ્ટિ પણ અવિકારી અવિનાશી પરમાત્મા ઉપર જ રહે તો જીવાત્મા અને પરમાત્મા એક જ છે, એ બંને જુદા નથી, કોઈ ભિન્ન તત્વો નથી, બંનેનો સ્વભાવ સ્વરૂપ અને લક્ષણો એક જ છે. વિકારી દરેક વિકારી વિનાશી પદાર્થો અને ઘટનાઓમાં જો આપણે પરમાત્મા, પરમાત્માની ઈચ્છા, પરમાત્માની લીલા અને પરમાત્માનો કોઈને કોઈ પર્પઝ જોઈએ તો કોઈ પણ ઘટનાથી આપણે વિચલિત થતા નથી, આપણને સુખ દુઃખ થતા નથી, આપણને નવાઈ લાગે પણ આપણને કોઈ આશ્ચર્ય નથી થતું, કારણ કે પરમાત્માનો કોઈ પણ ઘટના પરિસ્થિતિ પછી આપણી અંગત હોય, સામાજિક હોય કે આખા દેશની હોય, પરમાત્માનો કોઈને કોઈ હેતુ રહેલો જ છે. પછી ભલે એ ગમખ્વાર અકસ્માત હોય, પરમાત્માનો કોઈને કોઈ હેતુ હોય તો જ એ ઘટના શક્ય છે કે પરિસ્થિતિ ઊભું થઈ શકે છે, એ સિવાય શક્ય નથી. જો તમે દરેક ઘટના, પરિસ્થિતિ, પદાર્થ પરમાત્માને જોતા રહો આત્મજ્ઞાનથી, પોતે પણ આત્મા છો અને આત્મા તરીકે તમે આત્માને જ જુઓ છો. એક અવિનાશી આત્મા તરીકે તમે એક અવિનાશી પરમાત્માને જોઈ રહ્યા છો, તો તમને આ સંસારનું કોઈ પણ દુઃખ, કોઈ પણ ઘટના, કોઈ પણ પરિસ્થિતિ દુઃખી કે વિચલિત નહીં કરી શકે. માટે મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા કહેવાની આ રીત પસંદ હોય, કન્ટેન્ટ પસંદ આવે, તો તમે આ ચેનલને સાંભળતા રહેજો. આગળ પણ મેં બધા વિડીયો મૂકેલા જ છે. અને આપના કોઈ મિત્ર મંડળમાં કે ગીતા જ્ઞાનના જિજ્ઞાસુ ભાઈ બહેનો હોય એમને પણ આ ચેનલ વિશે કહેજો, જો એમની નજરમાં આ ચેનલ ના આવી હોય તો. હું તમને ઘણા ઊંડાણથી ભગવદ્ ગીતાથી જીવન મુક્તિ કેવી રીતે પમાય છે તે સમજાવીશ. હવે પછીના આપણે ભગવાને બતાવેલા બીજા ત્રણ લાભો વિશેની ચર્ચા કરીશું. ત્યાં સુધી નમસ્કાર.